સ્ટાર્ટ. ગુજરાત એક અર્થમાં નસીબદાર રાજ્ય છે, કારણ કે આ રાજ્યના ઉજ્જવળ ભવિષ્ય માટે દૂરોગામી આયોજન કરનાર સબળ નેતૃત્વ સતત મળતું રહ્યું છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને ટેકનોલોજીની દુનિયાના ભવિષ્ય તરીકે ઓળખીને વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાદર્શનમાં મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર એઆઈ ક્ષેત્રે ગુજરાત લીડ લે તેવા લક્ષ્ય સાથે કાર્યરત છે. તાજેતરમાં મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગિફ્ટ સિટીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેન્ટર ઓફ એક્સલન્સનો પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું હતું કે, ગુજરાતમાં એઆઈ ક્ષેત્રમાં આ સેન્ટર મહત્વપૂર્ણ થિંક ટેન્ક તરીકે ઉભરી આવશે. પેરા. ગુજરાત સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને માઇક્રોસોફ્ટ વચ્ચે ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના માટે જૂન 2024માં થયેલા એમઓયુની ફળશ્રુતિરૂપે આ સેન્ટર કાર્યરત થયું છે. આ સેન્ટરમાં મશીન લર્નિંગ, કનેક્ટિવિટી સર્વિસીસ અને ચેટબોટ સર્વિસ જેવી મુખ્ય ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. આ ટેકનોલોજીના વિવિધ ક્ષેત્રોના સફળ પાયલટ પ્રોજેક્ટ્સનું રોલ આઉટ અને વિવિધ તાલીમ કાર્યક્રમો યોજાશે. પેરા. એટલું જ નહીં, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેન્ટર નાગરિકોને અસરકારક, સમયબદ્ધ સેવા પહોંચાડવામાં મૂળભૂત સ્તરે નવીનતાને પ્રોત્સાહન આપીને અને ઉત્પાદન, હેલ્થકેર અને શિક્ષણ સહિત વિવિધ ક્ષેત્રોમાં ટેકનોલોજીકલ પ્રગતિને વેગ આપીને સરકાર અને ઉદ્યોગ એમ બંને માટે વિસ્તૃત સાથસહકાર પણ પ્રદાન કરશે. મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માત્ર 7 જ મહિનાના ટૂંકા સમયમાં આ સેન્ટર કાર્યરત થતાં વડાપ્રધાનશ્રીની જે કહેવું તે કરવુંની પ્રણાલી પ્રમાણે થઈ છે.
તેમ ઉમેર્યું હતું. પેરા. આ સેન્ટર ઓફ એક્સલન્સની શરૂઆત સાથોસાથ મુખ્યમંત્રીશ્રીએ ઇનોવેશન ચેલેન્જનું પણ લોન્ચિંગ કર્યું હતું. તેમણે એઆઈ અને આઈઓટી લેડ સોલ્યુશન તથા સ્ટાર્ટઅપમાં ઇનોવેટિવ સોલ્યુશનના અર્લી એડોપ્શન માટેના 10 એવોર્ડ્સ એમએસએમઈને એનાયત કર્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ફ્યુચરિસ્ટિક વિઝનથી નિર્માણ થયેલા દેશના પ્રથમ ફાઇનાન્શિયલ ટેક સિટી ગિફ્ટ સિટીમાં સતત નવા ઇનોવેશન ઉમેરી રહ્યા છીએ. એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સનો પ્રારંભ ગુજરાતને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજી આધારિત વિકાસનું હબ બનાવવાની દિશામાં એક મોટું કદમ છે તેમ પણ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું. ઓવર.